તો રાજકોટમાં અકસ્માતનો બનાવ બન્યો છે જે સીસીટીવીમાં કેદ થયો છે. સહકાર રોડ ત્રિશુલ ચોકમાં બન્યો છે આ બનાવ અને પૂરપાટ ઝડપે આવતી કારે ગુમાવ્યો છે કાબુ. કારની ટક્કરથી બે વિદ્યાર્થી પણ ઘાયલ થયા છે, જ્યારે કે એક વૃદ્ધનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પોલીસે આરોપીની અટકાયત કરી છે. પૂરપાટ દોડતી કારે બાઇક અને રાહદારીને ટક્કર મારી. તો દ્રશ્યો આપ જોઈ શકો છો, એક વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થયું છે. પૂરપાટ ઝડપે કાર આવે છે અને ફંગોળી દે છે વાહન ચાલકને.
ને ઈજા થયેલી છે, જેમાં એક કુમકુમબેન કરીને છે, જે ગાર્ડી કોલેજમાં અભ્યાસ કરે છે અને અહીંયા વાહનની રાહ જોઈને બેઠા હતા. તો ટૂંકમાં એક વોકરવાળા નલીનભાઈ નરસુભાઈ સિદ્ધપુરાનું ને ઉડાડતા એનું ડેથ થયેલ છે. ગાડીનો નંબર મળી ગયેલ છે અને એના ઉપરથી આરોપી કોણ છે અને ગાડી કોની છે તેની શોધખોળ હાલમાં ચાલુ છે.
સુરેન્દ્રનગરમાં લીંબડી અમદાવાદ હાઈવે પર ગમખ્વાર અકસ્માત થયો છે. દેવપરાના પાટિયા પાસે ઇકો ગાડીનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં એકનું ઘટનાસ્થળે મોત થયું છે, જ્યારે કે અન્ય સાત લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જે તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને તપાસ પણ હાથ ધરી છે. નવસારીના સિસોદરા પાસે સ્કૂલ વાન પલટી ખાઈ ગઈ. સિસોદરા કન્યા શાળાની વાન પલટી ખાઈ ગઈ. સ્કૂલ વાનમાં દસ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ હતી અને વાન પલટી જતા એકને સામાન્ય ઈજા થઈ છે. વાનનું એક્સેલ તૂટવાના કારણે અચાનક તે પલટી ખાઈ ગઈ.